સુરતમાં હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાની કારમાં તોડફોડ થઈ. અજાણ્યા શખ્સોએ કારમાં તોડફોડ કરી હોવાનો આરોપ. ગોડાદરાના ગેરેજમાં ઉપદેશ રાણાની કારમાં તોડફોડ કરવામાં આવી. મોડી રાત્રે કારમાં તોડફોડ કરાઈ હોવાનો આરોપ લાગ્યો. પોલીસે ગુનો નોંધી અને તોડફોડ કરનારની શોધખોળ શરૂ કરી છે. તો ઉપદેશ રાણાની કારમાં તોડફોડ કરવામાં આવી. હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાની કારમાં તોડફોડ થઈ. અજાણ્યા શખ્સોએ કારમાં તોડફોડ કરી હોવાનો આરોપ લાગ્યો છે. ગોડાદરાના ગેરેજમાં આ કાર હતી. ઉપદેશ રાણાની આ કારમાં તોડફોડ કરવામાં આવી. મોડી રાત્રે કારમાં તોડફોડ કરાઈ હોવાનો આરોપ છે, ત્યારે પોલીસે ગુનો નોંધી અને તોડફોડ કરનારની શોધખોળ શરૂ કરી છે. સુરતમાં હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાની કારમાં તોડફોડ થઈ. અજાણ્યા શખ્સોએ કારમાં તોડફોડ કરી હોવાનો આરોપ. ગોડાદરાના ગેરેજમાં ઉપદેશ રાણાની કારમાં તોડફોડ કરવામાં આવી. મોડી રાત્રે કારમાં તોડફોડ કરાઈ હોવાનો આરોપ લાગ્યો. પોલીસે ગુનો નોંધી અને તોડફોડ કરનારની શોધખોળ શરૂ કરી છે.